બોટાદના રાણપુર યાર્ડમાં એક જ દિવસે બાર હજાર મણ કપાસની આવક થઈ. ખેડૂતોએ ભારે પ્રમાણમાં કપાસ વેચવા માટે યાર્ડ ખાતે પહોંચ્યા હતા. તો હાલ કપાસ સિઝન પૂરજોશમાં ચાલી રહી છે. બજારમાં ચહલપહલ છે. સારા કપાસનો ઊંચો ભાવ આજે સોળસો રૂપિયા જેટલો નોંધાયો છે. બોટાદ ખાતે કપાસને લઈ રાણપુર માર્કેટ યાર્ડમાં એક જ દિવસે બાર હજાર મણ કપાસની આવક થઈ રહી છે. ખેડૂતોએ ભારે પ્રમાણમાં કપાસ વેચવા માટે યાર્ડ ખાતે પહોંચ્યા છે. કપાસની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે. બજારમાં પણ ચહલપહલ જોવા મળી રહી છે. દિવાળી પહેલા ખેડૂતોને કપાસનું યોગ્ય વળતર મળશે તો ખેડૂતોની દિવાળી સુધરી જશે. કપાસનો ઊંચો ભાવ આજે સોળસો રૂપિયા નોંધાયો છે.
અત્યારે હાલ રાણપુરમાં દિવાળીનો અને તહેવારોના માહોલના કારણે અને ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા કપાસ લઈને આવી રહ્યા છે. મારા અંદાજે આજે સવારમાં અને ચાર પાંચ દિવસથી હું જોઉં છું, આઠથી દસ હજાર મણ કપાસ અહીંયા આવી રહ્યો છે અને બહુ વાહનો સાથે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો અહીંયા કપાસ વેચવા આવે છે. પોષણક્ષમ ભાવ પણ ખેડૂતોને સારા મળી રહ્યા છે. આજે સવારમાં હું અહીંયા ખેડૂતોને મળ્યો, વેપારીઓને મળ્યો, તો મને જાણવા મળ્યું કે અગિયારસો સિત્તેરથી સોળસો ને એક સુધીના ભાવ અહીંયા ખેડૂતોને મળ્યા. ખેડૂતો સાથે વાતચીત કરવા મને જાણવા મળ્યું કે ઊંચા ભાવ સોળસો ને એક સુધી આજ કપા વેચાણો છે અને આજ પણ દસક બાર હજાર મણ કપાસની આવક હતી.